જય શ્રી કૃષ્ણ. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ મહાન અને પાવન મોક્ષદા એકાદશી વિશે, જે પિતૃઓને મોક્ષ અપાવતી અગિયારસ તરીકે જાણીતી છે. આ દિવસે ભગવાન શ્રી કૃષ્ણે ગીતા ઉપદેશ આપ્યો હતો અને આ દિવસને Geeta Jayanti તરીકે પણ ઉજવવામાં આવે છે. આવો આ વ્રતનું મહત્વ, કથા અને વિધિને સારી રીતે સમજીએ. વિક્રમ સંવત પ્રમાણે ગુજરાતી પંચાંગના વર્ષના દ્વિતીય માસ માગશરની સુદ અગિયારસને મોક્ષદા એકાદશી કહેવાય છે, જેનો મહિમા ભગવાન કૃષ્ણે ધર્મરાજ યુધિષ્ઠિરને કહ્યો છે તેવી પુરાણોમાં પણ કથા વાંચવા મળે છે, જેથી દરેકે આ વ્રત કરવું જોઈએ. આ જ દિવસે કૃષ્ણએ અર્જુનને ગીતાનો ઉપદેશ કીધો હતો, માટે આ દિવસને Geeta Jayanti તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસે ગીતાના બધા શ્લોક વાંચનાર અને સાંભળનારનો મોક્ષ નિશ્ચિત માનવામાં આવે છે, માટે આ એકાદશીને મોક્ષદા એકાદશી કહેવાય છે. અગિયારસની કથા સાંભળવા માત્રથી જ વાજપેયી યજ્ઞ કર્યાનું ફળ પ્રાપ્ત થાય છે. માતા, પિતા કે બાંધવ જો કોઈ કર્મને કારણે નરકમાં પડ્યા હોય તો આ એકાદશીના પ્રભાવથી તે સ્વર્ગમાં જાય છે. મોક્ષદા એકાદશીની પૌરાણિક વ્રત કથા શરૂ કરીએ. પહેલાંના સમયમાં ગોકુળ નામના શહેરમાં વૈખાનસ નામનો રાજા રાજ્ય કરતો હતો. તેના નગરમાં પુષ્કળ બ્રાહ્મણો વસતા હતા. રાજા પ્રજાનું પુત્રવત પાલન કરતો હતો. બ્રાહ્મણો ચારેય વેદમાં પારંગત હતા. એક વખત રાત્રે રાજાને સ્વપ્ન આવ્યું કે તેના પિતા નરકમાં પડ્યા હતા. તેથી રાજાને બહુ આશ્ચર્ય થયું અને બીજા દિવસે તેણે સભા ભરી બ્રાહ્મણોને તે સ્વપ્ન વિશે કહ્યું કે હે વિપ્રો, કાલે રાત્રે મને સ્વપ્ન આવ્યું, તેમાં મારા પિતા મને નરકમાં પહેલાં દેખાયા. તે મને કહેતા હતા કે હે પુત્ર, તું મારો ઉદ્ધાર કર. ત્યારથી મારા સુખ ચેન ચાલ્યા ગયા છે. હવે આપ જ મને આનો કોઈ યોગ્ય ઉપાય બતાવો. બ્રાહ્મણોએ તેને કહ્યું કે હે રાજન, અહીં નજીકના જંગલમાં જ પર્વત મુનિનો આશ્રમ છે. તે મુનિ ત્રિકાળ જ્ઞાની છે. તેમની પાસે તમે જાઓ અને તમારા સ્વપ્ન વાત કરો, તે અવશ્ય તેનો ઉપાય બતાવશે. આથી પિતાની અવગતિ જોઈ ખિન્ન થયેલા મનવાળો રાજા પ્રજાની સાથે પર્વત મુનિના આશ્રમે ગયો. તે આશ્રમ ઘણો મોટો હતો. તેમાં અનેક ઋષિમુનિ રહેતા હતા. રાજા ત્યાં પહોંચ્યો. તેણે પર્વત મુનિને જોયા. તેમના તેજની આભા જોઈ તે તેમના પગમાં પડી ગયો અને સઘળી વાત કરી. રાજાની વાત સાંભળી પર્વત મુનિએ ખૂબ વિચાર કરીને રાજાને માગસર સુદ અગિયારસ કે જે મોક્ષદા એકાદશી કહેવાય છે તે કરવાનું કહ્યું. રાજાને તેવી વિધિ કહી.
મુનિની વાતથી ખૂબ શાંતિ અનુભવતો રાજા પ્રધાનો તથા પ્રજા સાથે પોતાના રાજ્યમાં પાછો આવ્યો. જ્યારે ઉત્તમ માગસર મહિનો આવ્યો ત્યારે રાજા વૈખાનસે મુનિના કહેવા પ્રમાણે મોક્ષદા એકાદશીનું વ્રત કરીને તેનું પુણ્ય બધા પિતૃઓ સહિત પિતાને અર્પણ કર્યું. પુણ્ય અર્પણ કરવાની સાથે જ ક્ષણભરમાં આકાશમાંથી ફૂલોની વર્ષા થવા લાગી. વૈખાનસના પિતાએ પિતૃઓ સહિત નરકમાંથી છુટકારો મેળવ્યો અને આકાશમાં સ્થિત થઈને રાજાને આવા પવિત્ર વચનો કહ્યા, પુત્ર, તારું કલ્યાણ થાઓ. આમ કહી તેનો સ્વર્ગમાં ચાલ્યા ગયા. આ પ્રમાણે કલ્યાણ કાર્યથી મોક્ષદા એકાદશીનું વ્રત જે કરે છે એના પાપો નષ્ટ થઈ જાય છે અને મૃત્યુ પછી એ મોક્ષ પ્રાપ્ત કરી લે છે. આ મોક્ષ પ્રદાન કરનારી મોક્ષદા એકાદશી મનુષ્ય માટે ચિંતામણી સમાન બધી જ કામનાઓને પૂર્ણ કરનારી છે. આ મહાત્મ્ય વાંચવાથી અને સાંભળવાથી વાજપેયીનું ફળ મળે છે. આ વ્રત કેવી રીતે કરવું જોઈએ? સૌથી પહેલાં વ્રતનો સંકલ્પ કરો. આ દિવસે સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સૌથી પહેલાં વ્રતનો સંકલ્પ કરો. તેના પછી સ્નાન વગેરે કાર્યોથી નિવૃત્ત થઈને શુદ્ધ જળથી સ્નાન કરાવો. તેના પછી ધૂપ, દીવો, નૈવેદ્ય વગેરે સોળ વસ્તુથી ભગવાન શ્રી કૃષ્ણનું પૂજન કરો અને રાત્રે દીપદાન કરો. દસમના દિવસે બપોરે પછી કાંઈ જમવું નહીં. રાત્રે બહુ ભૂખ લાગે તો જ ફળાહાર કે દૂધ લેવું. એકાદશીના દિવસે પ્રાતઃકાળ ઉઠી પ્રાતઃકર્મો પતાવી દેવ સેવા અને વિષ્ણુ સેવા કરી લેવી. ધૂપ દીપ સહિત એક વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરવો. તે પછી તાંબાનો એક લોટો લેવો. તેમાં જળ તથા ચોખા અને ચંદન પધરાવી તે જળ સહિતનો લોટો લઈ નજીકના પીપળે જઈ ત્રણ, પાંચ કે સાત પ્રદક્ષિણા સહિત તે જવ પીપળે ચડાવવું. શક્ય હોય તો ત્યાં એક વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરાવવો. તે પછી ઘેર આવી નિત્યકર્મ કરવા. મોક્ષદા એકાદશી વ્રત પાપોથી મુક્તિ અપાવનારું અને પિતૃઓના દુઃખો દૂર કરનારું છે. આ વ્રત માનવ જીવન માટે ચિંતામણી સમાન છે, કારણ કે આ વિધિ પૂર્ણ કરવા પરથી નરકમાંથી છુટકારો મળે છે અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોયું પવિત્ર મોક્ષદા એકાદશી વિશે. આ એકાદશીનો મહિમા ગાતા રહો અને તેનાથી તમારા પિતૃઓને મોક્ષ અપાવો. વિડીયોને લાઇક કરો અને શેર કરવાનું ભૂલશો નહીં. ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.